આપણે ડરીએ છીએ, શનિની દશા મહાદશામાં આપણે હેરાનગતિ થાય છે. તો આજે ઓરા છે એની પર ગ્રહો કઈ રીતે ઇફેક્ટ કરે છે, શનિ કઈ રીતે ઇફેક્ટ કરે છે? તો આજે મારે તમને ખૂબ મહત્વની વાત કરવી છે કે જે ક્યારેય astrology માં ચર્ચામાં આવી નથી. એ વાત એવી છે કે શનિદેવ છે સૂર્ય અને છાયાના પુત્ર છે. એટલે કે કુંડળીની અંદર જ્યારે શનિ અમુક અવસ્થામાં આવે, જ્યારે શનિ ખરાબ થાય, બગડે, ત્યારે આપણી ઓરાની અંદર એક છાયા આવે છે, એક શેડો આવે છે કે જે આપણી ઓરાને ડિસ્ટર્બ કરે છે અને આપણા કાર્યમાં વિલંબ કરે છે, સંઘર્ષ કરાવે છે. જે લોકો શનિની પનોતીમાંથી પસાર થાય છે, શનિની દશા મહાદશામાંથી પસાર થાય છે, એ લોકોની ઓરાની અંદર આ શનિની છાયા જોવા મળે છે. મારા વર્ષોના jyotish અનુભવમાં મેં જોયું છે કે જ્યારે શનિ મહારાજ વ્યક્તિને ઇફેક્ટ કરતા હોય ત્યારે એની ઓરા ડિસ્ટર્બ કરે છે, જેની અસર એના કાર્ય ઉપર આવે છે, એની સફળતા ઉપર આવે છે. અને એ જ રીતે રાહુ અને કેતુ છાયાગ્રહ છે. રાહુ અને કેતુનું કોઈ અસ્તિત્વ નથી, એ પોતે જ છાયાગ્રહ છે. રાહુ કે કેતુની મહાદશાની અંદર કે રાહુ કે કેતુ નબળા પડતા હોય એ સમય દરમિયાન વ્યક્તિની ઓરાની અંદર આ છાયા જોવા મળે છે. અને એટલા માટે જ ઓરાની અંદર જ્યારે આ છાયા આવે છે ત્યારે વ્યક્તિ ડિસ્ટર્બ થતો જોવા મળે છે. એના જીવનમાં કોઈને કોઈ રીતે પ્રશ્નો આવતા જોવા મળે છે, સફળતાથી એ દૂર રહે છે. અને એમાં પણ જો કુંડળીની અંદર શનિ અને રાહુનો શ્રાપિત દોષ બને કે શનિ અને કેતુનો શ્રાપિત દોષ બને તો આ છાયા બેવડાય છે. આપણને એમ લાગે છે કે આ વ્યક્તિની સાથે સાથે કોઈની છાયા ચાલી આવે છે, આ વ્યક્તિ કોઈની છાયામાં છે, આ વ્યક્તિની ઓરા ડિસ્ટર્બ છે. એટલે કે શનિ અને રાહુ કે શનિ અને કેતુનું કોમ્બિનેશન હોય કે શનિ અને રાહુ પ્રભાવી બનતા હોય કે કેતુ પ્રભાવી બનતો હોય ત્યારે વ્યક્તિ સફળતાથી દૂર રહે છે, એની ઓરામાં કંઈક ડિસ્ટર્બન્સ જોવા મળે છે અને અજાણ્યા લોકો પણ એમ સમજી જાય છે કે આની ઓરામાં કંઈક પ્રોબ્લેમ છે. તો આવા સમય સંજોગોની અંદર આ છાયાની અસર દૂર કરવા માટે, આ શેડોને દૂર કરવા માટે વ્યક્તિએ ધ્યાન, દાન, ધર્મ કરવું જોઈએ, ચક્રની સાધના કરવી જોઈએ, જે તે ગ્રહ રિલેટેડ સાધના કરવી જોઈએ અને પોતાની જાતને સમજી અને ઓરા શુદ્ધિ કરવી જોઈએ. મિત્રો, ઓરા શુદ્ધિ ખૂબ જરૂરી છે. જ્યોતિષશાસ્ત્રની અંદર જ્યારે ક્રૂર ગ્રહો પરેશાન કરતા હોય ત્યારે તમારી ઓરા પ્યોરિફાય થાય, શુદ્ધ થાય એ જરૂરી છે. એના માટે પવિત્ર નદીના સ્થાનથી લઈને અનેક બીજા ઉપાયો પણ યોજવામાં આવે છે. તો ઓરાનું વિશેષ મહત્વ છે. હવે પછીના આપણા જે સેશન હશે એમાં હું તમને ઓરા વિશે વિશેષ વાત કરીશ, બીજા ગ્રહો શું અસર કરે છે એ વિશે પણ વાત.